Good morning guys, Har Har Mahadev, જય મા મોગલ. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો આજની મારી યુટ્યુબ ચેનલમાં આપ સબનું સ્વાગત છે એક ન્યૂ બ્લોગ સાથે. તો ચલો ગાઈસ, આજે અમારે જવાનું છે શોપિંગ કરવા માટે, કેમ કે અમારે આરોહીનો બર્થડે કમ આવી રહ્યો છે, નજદીક આવી રહ્યો છે. તો ચલો ગાઈસ, આજે કોણ કોણ જવાનું છે તે હું બ્લોગમાં બતાવીશ. તો મારા બ્લોગમાં તમે લોકો બન્યા રહેજો અને શું શું લેવાનું છે તે બધી વસ્તુ બ્લોગિંગ નાખે, જેટલો બને એટલું ટ્રાય કરીશ. ત્યાં સુધી મળીએ ફરી નેક્સ્ટ, બાય. સો ગાઈસ, તો હવે અમે નીકળીએ છીએ શોપિંગ કરવા માટે. તો મેં લઈ લીધું છે બેગ અને મેં ચેન્જ કર્યા છે કપડાં, ફ્રેશ થઈ ગઈ છું. કેવી લાગુ છું કમેન્ટ કરીને કહેજો. આવી જ રીતના મારે ઉના જવાનું છે. મારા બાલ બી કંઈક આવી જ રીતના છે અને મને આવા ગમે છે એટલે હું આવા જ રાખું છું. મને સ્ટ્રેટનિંગનો બિલકુલ શોખ નથી. તો ચલો ગાઈસ, આપણે હવે નીકળીએ છીએ. બાય.
મારે છે ને એમાં શું આવ્યું ખબર છે? એચ બનાવી આવ્યો, એચ ના ખાલી જે ટાંકો માર્યો ને તો 300 રૂપિયા લઈ એ ટાંકો મરાવીને આવ્યો તો પાછો એ જ બંધ થયો. પછી મને એ શું કીધું કે આખી વાયરિંગ બદલાવી પડે. આખી વાયરિંગના મારા પાસે 700 રૂપિયા લીધા. તો કેટલું બોર્ડ મોંઘું પડ્યું. ચાલ લોકોનો ફોન લઈ લઉં.
આવું મારા બર્થડે લઈ દીધું, ખબર છે? એ સારું જ આવો.
બે હાથ કેવો ભાઈ બે તમારી સ્લીવમાં આવી ગયા. નાખવાની પાઇપ ઓલો ફૂટી વાળી શું છે તમે? તમારી 10 નાની છે મોટી એફોઈ.
આપણે ફ્રીજનો ઓલો દાદીને બીજાનો છે તો મારે ત્રણ બોલવાનું છે.
ઉપાડી
પાટલા આવી ગયા. આ ડોલ, પાટલા ને લાકડી.
હે?
ડોલ, પાટલા ને લાકડી.
હાલો, હવે શું હતા?
મારું નહીં લીધું. હાલો, હવે મારો હિસાબ કરી દો એટલે અમે ખાઈએ છૂટા.
આવી ગયો.
સો ફ્રેન્ડ્સ, તો આપણે પહોંચી ગયા છીએ જમવા માટે. તો જોઈ શકો છો, થોડી બહુ શોપિંગ કરી. શોપિંગ કરીને ભાઈએ કીધું કે ચલો ભૂખ લાગી છે, તો હું, ભાઈ અને સિસ્ટર અમે લોકો આવી ગયા છે જમવા અત્યારે. તો ચલો બન્યા રહેજો આપણા બ્લોગમાં, બી કન્ટિન્યુ રહેજો.
ફ્રેન્ડ્સ, આ આવી ગયું છે ચિકન મસાલા અને રોટી. પેલું ખાઈ લીધું છે અમે સ્પ્રિંગ રોલ. મારા ભાઈ માટે મંગાવ્યું છે. મારા ભાઈ માટે મંગાવ્યું છે ચિકન મસાલા.
ચલો તો આવી જાઓ જેને જમવું હોય તે. તો મેં તો સ્પ્રિંગ રોલ ને એવું ખાધું છે અને બિરયાની ખાઈશ, અને ભાઈ માટે છે ચિકન મસાલા રોટી અને બાજરાનો રોટલો જે આવે છે. તો અમે લોકો બેસી ગયા છીએ જમવા. તો આવી જાઓ બધા ફટાફટ. બિરયાની બી બહુ સારી છે. મારો વેટ બી બહુ વધી ગયો છે, જોઈ શકો છો. હું પીસ નથી ખાતી, ખાલી વિડીયોમાં બતાવું છું. આ ભાઈ બી બતાવે છે જો. તો એ લોકો એવું ખાય છે, આપણે એવું નહીં ખાતા, આપણે ફક્ત ચાવલ ખાઈએ છીએ. ચિકન મસાલા બી નહીં ખાતી, સ્પ્રિંગ રોલ ખા.
ઘણી ભૂખ લાગી છે બધા વગર મને. તમે કેટલું સારું ખાધું છે તમે જોઈ શકો છો. ચલો ખતમ કરીને જઈએ છે ઘરે. છે અમે ઉનાથી અને બધો સામાન આરોહીના બર્થડેનો સામાન આવી ગયો છે ઘરે. હજી અડધો સામાન બાકી છે. આ તો ખાલી બર્થડેની વસ્તુ જ છે. તો આવી ગઈ છે. ચલો તો બાય બાય. બાબુ છે, બાબુ શું ખાય છે? કોણ ખાતું લોલીપોપ? કોણ ખાતું?
મને લે ને.
બાબુ શું ખાય છે? બાબુ, બાબુ, બાબુ શું ખાય છે?
તો હું લઈ આવી છું, કુંડા લઈ આવી છું. જોઈ શકો છો કેવા છે, મને તો બહુ જ ના ગમ્યા છે. પાછા પણ અમે લઈ આવશું. અત્યારે મમ્મીને ડરમાં ને ડરમાં 5 તો લઈ આવ્યા છે. તો આરોહી રમે છે.
તો ચલો ગાઈસ, બન્યા રહીજો.
ગાઈસ, બારિશ જોઈ શકો છો તમે લોકો, આટલી સારી બારિશ છે. આમાં નાવા જવું હતું પણ નવાય તેવું છે નહીં, કેમ કે ખૂબ જ બારિશ છે અત્યારે હાલ. જોઈ શકો છો તમે. બારિશમાં તો મારે નાવા જવું હતું પણ વીજળીને એવું બધું બહુ થાય છે, એટલે એના કારણે નાવા બી નહીં જઈ શકતી અને બારિશ બહુ છે. મમ્મી ઘરે પહોંચ્યા બી નથી. ચલો તો બી કન્ટિન્યુ રહેજો બિના. સો ગાઈસ, તો તમે અત્યારે બારિશ તમે જોઈ.
એ શેકલી ક્યાં બેસી જોવું તો ત્યાં વાડી વાયરની માથે, આ તમારી માથે, ઓલા પર, ઓલા પર, ખૂણામાં, ખૂણામાં, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
હા, અને ગાઈસ, ચકલી અહીં છુપાઈને બેસી ગઈ છે, કેમ કે એને પણ બહુ બધી બારિશ લાગે છે, તો એ બી અહીંયા છુપાઈ ગઈ છે. અને કાળિયાને નાવું છે પણ નાવાની ના પાડું છું. જોઈ શકો છો એટલું પાણી છે, એટલે એટલે સુધી પાણી આવ્યું છે અને ખૂબ બધી બારિશ અત્યારે ધોધમાર બારિશ ચાલુ છે. ગેટ અમારો ખુલ્લો એટલા માટે દેખાય છે કે વેલ કાપી નાખી છે, પણ તમે બારિશ તો તમે જોઈ શકો છો અત્યારે બહુ બધી બારિશ છે.
માને વેલા વેલા આવવાનું.
અને ભાભીને વીજળી થાય તો ડરને એવું લાગે છે, એટલે મારે જવું પડશે અંદર. તો પાણી તમે જોઈ શકો છો અહીંયા. ખુશી પણ ભાગી છે. ભાભી અત્યારે એને ગમે એટલી બારિશ થાય પણ એનું ધ્યાન તો ટીવીમાં જ હોય, બસ એને ટીવી સિવાય કશું દેખાતું નહીં. ઓલ ટાઈમ એને ટીવી જોવી, ટીવી જોવી, ટીવી જોવી. અહીંયા બેસા બેસા બહુ ટીવી જોવી જોઈએ કાં, પછી કામકાજ પતાવીને ટીવી જોવા આવી જાય. અને ખુશીબેન અહીંયા ઊભા છે અને બારિશ ચાલુ છે. નાવાનું નથી હો.
આમ તો એટલું પાણી 1 ઇંચ પાણી ભરાઈ ગયું.
ક્યાં 1 ઇંચ જેટલી બારિશ પડી ગઈ છે, બહુ બધી બારિશ થઈ ગઈ છે, જોઈ શકો છો.
બધું કરવા માંડ્યું.
મારે નાવા જવું છે પણ ટાઈમ ઓવર થઈ ગયો છે એટલે નાવું નહીં. ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું પાણી થોડી વારમાં ઘર સુધી પહોંચી જવાનું છે. 1 ઇંચ જેટલું બારિશ પડી ગયું ને બહુ મસ્ત પાણી છે, બહુ મસ્ત, બહુ મસ્ત. જોઈ શકો છો આખા ડેલામાં પાણી ભરાઈ ગયું છે. ત્યાં તો ખુશ અહીંયા સુધી. હા, ક્યાં જોઈ શકો છો ફ્રેન્ડ્સ. શું જવું ખુશી? બહુ બધી બારિશ પડી રહી છે અત્યારે. એ
ઠંડા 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 કુલ કુલ કુલ.
મારે બી ઠંડા પે કરવા છે પણ સોક્સ પહેર્યા ને એટલે નહીં જવાય. ગાઈસ, તો અહીંયા સુધી પાણી પહોંચી જશે તો ઘરમાં પાણી અંદર આવી જશે, એટલે અત્યારે હાલ પાણી બહુ બધું છે અહીંયા પર, બહુ બધું પાણી છે.
હવે સીન જો.
પછી જો કેટલી બારિશ છે પવનની સાથે જ. ઉપર નહીં જવું, ઉપર ડર લાગે છે થોડો. તો ગાઈસ ચાલો હવે અંદર છુપાઈ જઈએ. ગાડીઓ બી બંને, એક ગાડી લઈને ભાઈ ગયો છે બહાર અને એક ગાડી પડી છે, પણ પાણી બહુ બધું છે.
હા.
બોલ છે હો ભાઈ.
દીવાબત્તી કરવી છે.
અત્યારે વરસાદ રૂકી જાય એટલે તમે દીવાબત્તી કરો. અત્યારે વરસાદ રૂકી જાય એટલે તમે દીવાબત્તી કરો.
ના, એ ડૂબી જાય એ માટે નહીં, દેહની માટે દીવાબત્તી કરવાના હોય ને એ.
તો અચ્છા.
વરસાદ રોકવા માટે નહીં, વરસાદની બહુ બધી જરૂરત છે.
વીજળી, વીજળીની.
છે. સી જવું છે હવે? આરોહી સુતી છે. શું આરોહી જો સુતી છે ને આ છીબલી છે તે ટીવી જોઈ છે. કેમ રસોઈ નહીં બનાવી?
નહીં, આજ નથી બનાવવાની.
આજે તૈયાર લાવશે એટલે નહીં બનાવવું કા?
હા.
તો આમને છે ને તૈયાર બહુ ભાવે છે, સ્પ્રિંગ રોલ ભાવે છે, બીજું શું ભાવે?
શેજવાન રાઈસ ભાવે.
શેજવાન રાઈસ ભાવે છે બહુ. એને છે ને બહારનું ખાવું પડે એટલે શેજવાન રાઈસ, સ્પ્રિંગ રોલ એવું બધું. સુફી, તારે શું ખાવું? સોફુ, તારે શું ખાવું છે? તારે શું ખાવું છે? બોલો બોલો, તમારે શું ખાવું છે?